ભગવાન શ્રી કૃષ્ણના જે વિવાહ છે, રૂક્ષ્મણી છે એ ભગવાન કૃષ્ણના પટરાણી છે. ભગવાન શ્રી કૃષ્ણના બીજા વિવાહ થયા છે સત્યભામાની સાથે. સત્યભામા, કાલિંદી, મિત્રવૃંદા, સત્યા, મિત્રા, લક્ષ્મણા અને જામુવંતી, આ આઠ ભગવાન કૃષ્ણની પટરાણી છે. અને એના પછી ભાગવતમાં એવી કથા છે કે ભૌમાસુર નામનો રાજા કે જેમણે પોતાના કેદખાનામાં 16,100 કન્યાઓને કેદ કરી છે. 16,100 કન્યાઓને બંધનમાં રાખી છે. એટલે આ બધી કન્યાઓએ ભગવાન કૃષ્ણને દ્વારિકામાં પત્ર લખ્યો છે કે હે કૃષ્ણ, તમે અહીંયા આવી અને અમને આ ભૌમાસુરના બંધનમાંથી મુક્ત કરો. અને ત્યારે ભગવાન કૃષ્ણ એ ભૌમાસુરના એ રાજ્યમાં આવે, નગરમાં આવે, સુદર્શન ચક્ર દ્વારા ભૌમાસુરનું મસ્તક એ ધડથી અલગ કરી નાખે છે ભગવાન. અને ભૌમાસુરે જે બંધનમાં રાખેલી 16,100 કન્યાઓ હતી, ભગવાન કૃષ્ણએ એને મુક્ત કરી છે. ત્યારે એ 16,100 કન્યાઓ ભગવાન કૃષ્ણને કહેવા લાગી છે કે પ્રભુ, તમે અમને બધાને મુક્ત કર્યા છે, પણ હવે અમે ક્યાં જઈએ? કારણ કે ઘણા સમયથી અમે આ ભૌમાસુરના બંધનમાં હતા અને જો હવે અમે ઘરે પાછી ફરીએ તો અમને ઘરમાં પણ કોઈ રાખે નહીં. એટલે 16,100 કન્યાઓએ ભગવાન કૃષ્ણને કહેવા લાગી છે કે મારા બધીની એવી ઈચ્છા છે કે તમે અમારી સાથે વિવાહ કરો. જો તમે અમને નહીં અપનાવો, અમારો સ્વીકાર નહીં કરો, અમારી સાથે વિવાહ નહીં કરો, તો અમે બધી અમારો પ્રાણ ત્યજી દેશું. 16,100 કન્યાઓએ કહેવા લાગી કે તમે અમારો સ્વીકાર નહીં કરો તો અમે બધી આત્મહત્યા કરીશું. ભગવાન કૃષ્ણએ વિચાર કરવા લાગ્યા કે આ એક આરે 16,100 કન્યાઓ એ આત્મહત્યા કરે તો મને કેવડું પાપ લાગે. અને ભગવાન કૃષ્ણનો અવતાર જ પાપ ઓછું કરવા માટે થયો છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એ 16,100 કન્યાઓ દ્વારિકામાં આવી અને એમની સાથે વિવાહ કરે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણની 16,108 રાણીઓ થઈ છે.